તારીખ ચાર ઓગસ્ટ બે હજાર પચીસ, વાર સોમવારના રોજ આજનો આપણે Current affair જોઈએ તો ગુજરાતી મહિનો શ્રાવણ માસ, સુદ અગિયારસ. વિશેષ દિવસની વાત કરીએ તો શ્રાવણનો સોમવાર છે. ભગવાન શિવની ઉપાસનાનો પવિત્ર આજનો દિવસ કહેવામાં આવે છે. આજનો આપણો સુવિચાર જોઈએ તો શ્રાવણ સોમવારના વ્રત અને ભક્તિથી જીવનમાં શાંતિ, આરોગ્ય અને આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત થાય છે. હવે આજના તર આજના Current affair આજના Current affair વિશે આપણે જોઈએ તો આજનું Current affair સૌપ્રથમ આપણે ગુજરાત રાજ્ય વિશે જોઈએ તો રાજકોટમાં એઆઈ આધારિત ડિજિટલ શિક્ષણ પ્રોજેક્ટનો પ્રારંભ. તેનો પરિચય જોઈએ તો ગુજરાત સરકારે રાજકોટ શહેરમાં નવી શૈક્ષણિક પહેલ તરીકે એઆઈ આધારિત ચેટબોટ ટેકનોલોજી શાળાઓમાં શરૂ કરી છે. તેની વિશેષતા જોઈએ તો વિદ્યાર્થીઓને પ્રશ્નો પૂછવા માટે ચેટબોટ ઉપલબ્ધતા હશે, તરત જવાબ અને લર્નિંગ મટીરિયલ મળશે. વિદ્યાર્થીનો જે પ્રગતિની રિપોર્ટ છે તે પણ જનરેટ કરી શકાશે. હવે તેનું લક્ષ્ય શું છે? તો લક્ષ્ય આપણે જોયું કે શિક્ષણમાં ટેકનોલોજીનો વધુ ઉપયોગ કરીને શિક્ષકોને સહાય અને વિદ્યાર્થીઓને શીખવાની ક્ષમતા વધારવી. અને તેના માટેની એક એપ પણ તેમણે લોન્ચ કરી છે. શિક્ષકો માટે એડ્યુ એઆઈ ગુજરાત નામની એપ લોન્ચ કરવામાં આવી છે. આપણે એડ્યુ એપ ને જોઈએ તો અત્યારે હું તમને કહી દઉં છું કે એ ગૂગલ પર અવેલેબલ છે કે નથી. One minute. Edu A I Gujarat. તો અત્યારે એડ્યુ એઆઈ ગુજરાત નામની કોઈ એપ્લિકેશન અવેલેબલ નથી, પરંતુ એ એપ્લિકેશન સરકારે લોન્ચ કરવાની વાત કરી છે. કચ્છના મઢીપુરમાં નવીન પવન ઉર્જા યોજના કાર્યરત. પ્રોજેક્ટનું નામ Gujarat Wind Power Park Manipur Madhipur. હવે આગળ આપણે જોઈએ તો તેની ક્ષમતા ક્ષમતા કેટલી છે? તો બસો ને પચાસ મેગાવોટની તેની ક્ષમતા છે. તેનો ઉદ્દેશ રાજ્યમાં રિન્યુએબલ એનર્જી, પુનઃપ્રાપ્ય ઉર્જા વધારવી, પર્યાવરણને નુકસાન વગર વીજ પુરવઠો વધારવો એ એની ઉદ્દેશ્ય છે. હવે તેની વિશેષતા શું છે? તો આ પ્લાન્ટમાંથી ઉત્પાદન થયેલી વીજળી નેશનલ પાવર ગ્રીડ સાથે જોડાઈ ગઈ છે. આ વિસ્તારમાં સ્થાનિક લોકોને રોજગારની તક પણ મળી શકે છે. કેન્દ્ર સરકારના મિશન બે હજાર સિત્તેર નેટ ઝીરો ધ્યેય તરફ મોટું પગલું આને માનવામાં આવે છે. આ સાથે આપણે Current affair ની વાત કરીએ રાષ્ટ્રીય જે અફેર છે, ઇન્ટરનેશનલ અફેર, રાષ્ટ્રીય અફેર ઇન્ડિયા, તેની વાત કરીએ તો યુપીએસસી યુપીએસસી દ્વારા નવી વેબસાઇટ લોન્ચ કરવામાં આવી છે. આ નવી વેબસાઇટનો ઉદ્દેશ્ય શું છે? તો આપણે જોયું કે ઉમેદવારો માટે અરજી, અભ્યાસક્રમ, પરિણામ, એડમિટ કાર્ડ વગેરે હવે વધુ સરળ અને મોબાઈલ ફ્રેન્ડલી રીતે ઉપલબ્ધ કરવાનું. વિશેષતા જોઈએ તો કનેક્ટેડ સર્વિસનું એકીકૃત પોર્ટલ, ઓનલાઈન ડોક્યુમેન્ટ વેરિફિકેશનની સુવિધા, ક્વિઝ, મોડલ ટેસ્ટ, અભ્યાસક્રમ ડાઉનલોડ ને વધારે સરળ બનાવવાનું છે અને આ મોબાઈલ ફ્રેન્ડલી પણ બનાવવાનું તેમનું ઉદ્દેશ્ય છે. ઇસરોનું નવું મિશન નભ વિહાર ટુ, હવે તેમની વિશેષતા શું છે? એ ભારતના અવકાશ સંશોધન સંસ્થા ઇસરો દ્વારા ચંદ્રના દુર્લભ વિસ્તારોનો અભ્યાસ માટે નવું મિશન ઘોષિત થયું. મુખ્ય લક્ષ્ય તરફ આપણે જોઈએ તો તેનું મુખ્ય લક્ષ્ય છે ચંદ્રના પોલાર રિજનના પાણીના અંશ શોધવા, પૃથ્વીની દૂર અવકાશ યાત્રાના સંભવિત સ્થાનો શોધવા. લોન્ચ તારીખ બે હજાર છવ્વીસ માટે લોન્ચિંગ આયોજન. વિશ્વ માટે મહત્વ, ચંદ્રવાસના ભવિષ્ય માટે રાષ્ટ્રીય યોગદાન. જે વિશ્વનું Current affair છે એ આપણે જોઈએ. જાપાન રોબોટિક ઓલિમ્પિક બે હજાર પચીસનું આયોજન, તેનું સ્થળ રાખ્યું છે ટોક્યો, જાપાન. તેની વિશેષતા છે કે પચાસ દેશો ભાગ લઈ રહ્યા છે. વૈજ્ઞાનિક અને વિદ્યાર્થીઓ દ્વારા રોબોટિક ઇનોવેશન પ્રદર્શિત. દુર્ઘટના દરમિયાન બચાવ, ઉર્જા બચાવ અને સ્વચાલિત મશીનની સ્પર્ધા. U N U N Global Climate Adaptation Report બે હજાર પચીસ પ્રકાશન દ્વારા યુનાઇટેડ નેશન્સ. વિશિષ્ટ મુદ્દાઓ જોઈએ તો દક્ષિણ એશિયા પર તીવ્ર તાપમાન અને પાણીના સ્તરમાં ઘટાડો, ખેતી માટે જોખમો જોખમ વધે તેવી શક્યતાઓ. રાજ્ય અને દેશોને પાણી સંરક્ષણ, સ્માર્ટ ખેતી માટે પગલાં લેવા સલાહ. ભારત માટે ચેતવણી, ગુજરાત, મહારાષ્ટ્ર, તમિલનાડુના ભવિષ્યમાં વધુ તીવ્ર દુષ્કાળ આવે તેવી શક્યતા. હવે આપણે પ્રશ્નોત્તરી, એના જે એમસીક્યુઝ છે, એમસીક્યુઝ પ્રશ્નોત્તરી વિશે જોઈએ તો રાજકોટમાં રાજકોટમાં કઈ ટેકનોલોજી શિક્ષણ માટે શરૂ કરવામાં આવી છે? તો એ આધારે ચેટબોટ શિક્ષણ નીતિ તૈયાર કરવામાં આવી છે. કચ્છમાં મઢીપુરમાં કઈ પ્રકારની ઉર્જા પ્લાન્ટ કાર્યરત થઈ છે? તો તેની અંદર જે પવન ઉર્જા છે એ કાર્યરત થઈ છે. ઇસરો ઇસરોનું નભ વિહાર ટુ મિશન કયા ખગોળીય પિંડ માટે છે? તો તે ચંદ્ર માટે છે. શેના માટે છે? તો ચંદ્ર માટે છે.
પ્રશ્ન ચાર આપણે જોઈએ તો રોબોટિક ઓલિમ્પિક બે હજાર પચીસ કયા દેશમાં યોજાઈ હતી? તો બધાને ખબર છે, જાપાન, ટોક્યોની અંદર તે યોજા યોજાઈ રહી છે. પ્રશ્ન પાંચ કે ગ્લોબલ ક્લાઇમેટ એડેપ્ટેશન રિપોર્ટ અનુસાર દક્ષિણ એશિયામાં કયા મુદ્દે સૌથી વધુ જોખમ છે? તો પાણીનો અભાવ એ સૌથી વધુ જોખમ છે. દક્ષિણ એશિયામાં પાણી અને ખેતી પર અસર જોવા મળવાની શક્યતા રહેલી છે. તો સાથે જ આજનો આપણો Current affair અહીં સમાપ્ત કરીએ છીએ. Thank you, આભાર.